આમંત્રિત મહેમાનશ્રી, ગામના સરપંચશ્રી, ગામમાંથી પધારેલ યુવાનો, માતાઓ, બહેનો તથા શાળાના ઉપસ્થિત આચાર્યશ્રી તેમજ ગુરુગણ અને મારા નાના નાના ભૂલકાઓ, આજે હું દીકરી વાલના દરિયા વિશે જે પણ કહું તે આપ શાંતિપૂર્વક સાંભળો એ મારી નમ્ર વિનંતી છે. કે તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની કાજુ છે, કે તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની કાજુ છે, મારા ગગનમાં વિહરોને સપના છે મારું સૂરજની કિરણ બનો, એક ઉમંગ છે આદર દીકરી બનો. અહીં બેઠેલી તમામ દીકરીઓ નાની હોય કે મોટી હોય કે જેમાં ભણતી હોય, કોલેજમાં ભણતી હોય કે કુંવારી હોય કન્યા, પરંતુ દીકરી છતાં દીકરી છે. આપણે બધા જાણીએ છીએ કે નાનપણમાં દીકરી જ બધા સાથે ચપચપ બોલતી, માતાનું માન રાખી ભાઈને ભાઈને નહીં મૂકતી અને બહેન સાથે બાંકી બાંકી કરતી. જ્યારે તે મોટી થાય છે ત્યારે તે ગંભીરતા ધારણ કરે છે. લગ્ન સમય પીઢી ચડાવતા સહેલી સાથે આમ તેમ મલકાતી દીકરીને જ્યારે ખબર પડે છે કે મારી આ જાન આ ગામમાંથી આ શહેરમાં આવશે, ત્યારે તેને અહેસાસ થાય છે કે આ વહાલનો દરિયો છોડીને પારકાના પોતાના કરવાના છે. પિયરના તમામ સંઘને હૃદયને ખૂણે થલપી દે છે. સાસરિયાવાળા હોય કે ગામવાળા હોય કે સાસરિયાવાળા હોય કે ગામવાળા હોય કે વહુ કર્યાવરણમાં શું શું લાવે, હકીકત એ જ છે કે આજની દીકરી બાપના ઘરેથી શું શું લાવી, એના કદી શું શું છોડીને આવી છે. મા બાપ, ભાઈ બહેન, પરિવાર, સમાજ, આ બધું છોડીને આવે છે. આ વાતને કોઈ વિચાર કરે તો દીકરીની જિંદગીમાં સુગંધ આવી જાય. હું તમને મારા મીઠા શબ્દો જણાવું કે દીકરી સાસરેમાં આવું બાળક જન્મ થવા જેવું છે. આપણે બધા જાણીએ છીએ કે દીકરી જે ઘરમાં સાસરે જાય છે ત્યાં તેને પારકાનું સમજી રાખશે, પણ તમે વિચાર કરો તે દીકરીને પોતાને સમજી રાખશો, તે પોતાની ત્રીજી આંખ ખોલી તમારા પરને આગળ વધારશે. તમારા ઘરનો લાડકો દીકરો તમારા ઘરને જેટલું જ આગળ વધારશે તેનાથી બે ગણું વધારે આ પારકાના ઘરેથી આવેલી આ દીકરી તમારા ઘરને આગળ વધારશે. હવે તમે એમ ના વિચારતા કે તે નોકરી કરીને તમારા ઘરને આગળ વધારશે, તે ઘરે બેઠે બેઠે તમારા ઘરને આગળ વધારશે. ને હવે તમે રોજ એવું એક ખાવાનું હતું છે કે તમારે દવાખાનાનું પગથિયું નહીં જરૂર પડે. गगन की शोभा सितारों से होती, गगन की शोभा सितारों से होती, पुष्प की शोभा सुगंध से होती, पुष्प की शोभा सुगंध से होती, नदियों की शोभा किनारों से होती, नदियों की शोभा किनारों से होती, और धरती की शोभा पेड़ों से होती, और धरती की शोभा पेड़ों से होती, तो घर की शोभा बेटियों से होती, तो घर की शोभा बेटियों से होती। અસ્તુ, જય હિન્દ, જય ભારત.